તો રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ સવાર સવારના. તો અત્યારે તમે આગળ વિડીયો તો જોયો જ હશે. રાત રોકાણ હતા આપણે આશાપુરાથી થોડાક 8 કિલોમીટર દૂર રાત રોકાણ હતા. અને અહીંયાથી વહેલા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ અને હજા મોહનના મામા ને એ બધા એ હાલવાવાળા હતા ને, એ કારણ કે મારી માનતા હતી, એને હાલવાનું હતું મોહનના માસાને, તો એ આગળ હાલતા થઈ ગયા હતા અને અમે મોડેકથી પછી નીકળ્યા હતા. એટલે અમે તો અત્યારે નાહી ધોઈને અત્યારે એની હારે થયા, એ તો વહેલા નીકળી ગયા હતા અને પોગી ગયા છે આશાપુરા. તો આપણે થાય એટલું શૂટિંગ કરશું. એટલે એ થોડાક આગળ છે, મારી હારે એક મોહનના મામા. અંધારું છે થોડું. અત્યારે જો આ બજારમાં આપણે જઈએ, અહીંયા તો હું પહેલી વાર આવ્યો એટલે કાંઈ જાજી ખબર નહીં કેટલીક બજાર હોય ને શું. અને અંધારું હોય એટલે આપણે દિવસ જેવું તો શૂટિંગ નહીં થાય, પણ છતાંય આપણે શૂટિંગ થાય એટલું કરશું. આમ પબ્લિક કેટલી જોઈજે, ફૂલ ગળદી છે, ફૂલ ટ્રાફિક જોઈ લે. તમારે તો જાજા વરા થઈ છે ને હાલીને આવે
હા, 4 વરસ હાલીને આવું, 4 વરસથી.
એમ ને?
હા, વચમાં 2 વરસ નતો આવ્યો, ઓણ પાછો આવ્યો.
બરોબર. માતાજીને કારણ કે આમ હે ને, આમ માતાજીનો ખાસ અને ઠેલા મેલ દઈ બે કરી હાલ.
હા, અહીંયા જો પ્રસાદી લઈ લે. હાલો હવે. હા, હવે જો આ પ્રસાદી લઈ લે જો.
હા,
હા
પ્રસાદી લેવા ઉપર પ્રસાદી લઈ લીધી અને બધું ઠેલા બધું રાખી દીધું, એટલે આપણે આમ જઈને ટેન્શન નહીં એમ.
હા,
શંકુ ડાબ લઈને પ્રસાદી ને બધું અહીંયા હે.
જય આશાપુરા માં.
પોગી પ્રસાદી લઈ લીધી ના ટ્રાફિક.
પ્રસાદી લઈ લીધી, પહોંચી ગયા છે. હવે જાય દર્શન કરવા.
હા, મારી જ માનતા હતી, મારા પગની માનતા હતી અમારા.
ભીડ જાય અને અત્યારે તો ગરદી જાજી છે પાછી, માણસો હમાય એવું ના.
હા, ખાટુભાઈ. ટ્રાફિક બહુ છે, આમાં એવું નથી.
મંદિરના ગેટે હે તો જો હાલ્યા જાય લાઈનમાં.
આમાં છે ને આમ જઈને વળી પાછું આમ આવવાનું ને વળી ઓલી પણ લાઈનમાં પાછું જવાનું ને એ રીતનું છે. એટલે આંટો ફરીને વળી પાછું આમ જવાનું વળી.
લાઈનમાં ચડ્યા છે.
તો અત્યારે જો દર્શન કરી લીધા અને અંદર તો આપણે મોબાઈલ શૂટિંગ કરવાનું, મોબાઈલ કાઢવાની જ ના હતી બરાબર, એટલે અંદર કાંઈ આપણે શૂટિંગ નથી કર્યું અને દર્શન અમે તો કરી લીધા છે. અને આ સાઈડ જો મંદિર છે, પણ અંદર આપણે દર્શન કરાવે પણ હવે મોબાઈલને જ ના પાડતા, એટલે પછી કાંઈ દર્શન નથી કરાવી શક્યા. બારોબાર તમે જોઈ લ્યો આ બધું.
કોઈ વિડીયો કોલ કરે ને કોઈ ફોટા પાડે ને એવું બધું કરે છે. પછી કીધું છે ને પ્રસાદ લેવા જાય, કોઈ ખડેક વિડીયો કોલ કરે છે. ઘરે દર્શન કરાવે ને ફોનમાં તો ઘરે હોય દર્શન કરે, કારણ કે અહીંયા બધા આવી ન હોય કે મોબાઈલમાં વિડીયો કોલમાં કરે.
જય માતાજી, જય માતાજી. દર્શન કરી લીધા હો.
વિડીયો કોલ અને ઘરે વિડીયો કોલમાં દર્શન કરે હોય એને બધાને કરે મંદિર બધાને થઈ જાય.
હા, બધાને થઈ જાય. હા, જય આશાપુરામાં. બોલ બોલ.
અહીંયા શેઠેથી જો આપણે મંદિરના દર્શન કરાવી દે, કારણ કે અંદર તો નતો શૂટિંગ કર્યું, ના પડતા. આ રીતનું છે કંઈક અહીંયા. આપણે અંદર જઈએ દર્શન કરવા ત્યારે અંધારું હતું એટલે બજાર આખરી નતું દેખાતું.
જગાઓમાં લેવાનું કે હવે હું લે હવે એ કેરું ના કે મારે કે બજારમાં જવાનું, મારે કેટલું લેવાનું, હવે હું લે આપણે જોવી બીજું હું
શું લેવાનું એવું હે? પૈસા જ ભાઈ લાવી આવો.
પૈસા હોય કે નહીં એમ કે લેવાનું, હવે હું લે હવે.
હા, એ વાત સાચી. હાલો સંપલ ને એવું આવી ગયું. હાલો
હાલો હાલો, અહીંયા આપણે ચંપલ ઠેલા ને બધું મેલું તે લઈ લઈ. જો ઘર હાટું પ્રસાદી કંઈક કે પ્રસાદી ઓલી છે ને તરેલી એના ફેરે પહેરવીને અને બધાને પોગે એ હારું થઈને વધારે થોડીક લઈ લે. એટલે અહીં કણ લેવા ઊભા રહી ગયા છે. એટલે હવે છૂટા પડશું
હા, હવે જો અહીંથી આપણી માનતા પૂરી થઈ ગઈ અને જે આપણું મનોકામના હતી આપણી મનોકામના પૂરી થઈ ગઈ.
ને હવે રીતે ઘર ભેરા.
હવે અહીંથી છૂટા છે અને હવે તો અહીંથી વાહનમાં જ બેહવાનું છે.
હા,
અહીંથી ત્રણ વાહન ફેરવાનું. અહીંથી ભુજ જઈશું, ભુજથી પછી પાછું મોરબીનું ગોતશું, મોરબી પછી પાછું ભુવાનું ગોતવાનું, ભુવા પછી પાછા ઘીરે કામ છે એટલે અહીંયા ઘીરે
ત્રણ જોવાનું. એટલે અમારે મોટરસાયકલમાં જવાનું છે ને આ બધાને જવાનું વાહન.
અને અત્યારે નીકળશું ને ત્યાં જે માન જે તો 8-9 વાગે પહોંચશું સાંજે.
હા, 9 વાગે અમારે એમ તો હાઈન પડી જાય, વેહામાં ખાતા ખાતા જાય ને.
અત્યારે નીકળી ત્યારે મોડું થઈ જાય. હા, તમારે હાઈન પડી જાય. તમારે વિહામાં અને મોટરસાઇકલ ને વિહામાં દેવાય પડે, એક ધારું ન હાલે.
હા, ચાલો હવે નીકળી.
હાલો, જય માતાજી, રામ રામ.
જય માતાજી.
તો જૂનો થડો જો અહીંયા ધાર ઉપર છે, પણ અહીંયા તો આપણે અત્યારે નતા ગયા. ઓલી ચકરી પડખે તાર ઉપર મંદિર રહ્યું ને, અહીંયા જૂનો થડો છે, જૂનું મંદિર અહીંયા છે. અને આપણે એની પર બહાર નીકળી ગયા. તો હવે જો અમે બે નીકળી ગયા, એ કાકો ભત્રીજો અને ઓલા અમારી સાથે હતા ને એ કહે છે અમારે માંડવી ને અહીંયા બધે જાવું, તો તમે જાતા આવો, અમે નીકળી. વાહનની ટ્રાફિક આવી છે, કારણ કે જે આજે તો હમણાં ચાલુ જ રહેતું છે ને નોરતામાં આવવાનું. અમે હવે નીકળી ગયા, કારણ કે સેટું ઘણું થાય ને, 300 કિલોમીટર આયા ત્યારે કાપ્યું હતું ને અત્યારે પાછું 300 કાપવાનું થાય, એટલે કીધું વહેલા નીકળી જાય ને તો હાન પડતા પડતા ઘરે પહોંચી જાય. હાલો રસ્તામાં થાય થોડું ઘણું શૂટિંગ કરતા રહીશું ને આયલા.
એક પ્લેટ ભજીયાના ખાઈ નાખી પછી સીધા ઘરે.
ખડી વટી ને એન પૈ હોટલ લઈ ભજીયા લેતા કેવા લાગે તો કેવા શેખા.
હવે આ તો રહ્યો ને કપાઈને ખાવા પડે ને ખવાય નહીં એના જેવું.
લોટમાં લીટા જેવું.
હા.
હા તો ભૂખ્યા થયા, કીધું કે થોડુંક આપણું ગામ સેટું છે, 60-65 કિલોમીટર, થોડાક ભજીયા ખાઈ લે એટલે ઘરે પહોંચી જાય. હા હે મિક્સમાં બે મરચા ચટણી છે, કાંઈક કઢી જેવી, કઢી એક ચટણી કાંઈ નક્કી નથી થતું.
5:30 જેવો ટાઈમ થયો અને પાણી બણીને વી ને મારા પપ્પાની હોતા ગયા આશાપુરા ગયા હતા ને, તો જો વી આયા મનોભાઈ બે ને અહીંયા બેઠા હે.
પોગી ગયા, વિડીયો ઉતારવાનો નહીં, મેં કનારે થાકી ગયા મોટરસાઇકલ બે બે. આને આવી
તમે કીધું તો મોટરસાયકલમાં જાવ, ધોડીને ન જવાય.
મોટા બાપુ ઘરે બે ગયા ને ઘરે કોઈ ગયા નહીં. હવે હે ને પેલા તો નાવું પડશે, એટલે કે ધૂળ ઉડે ને મોટરસાયકલમાં કઈ એવું
હમ.
થાકી જાય ને પ્રસાદી જો બધે વેચી પેડા પેડા પતી ગયા, કાજુ કાજુ રહ્યા,
જો વેચી આયા હતા. કાજુ કાજુ રિયા ગોલાય હતા કે
પેડા ને ભૂકો ખાલી સોયટો. પ્રસાદી બધી વેચીને અત્યારે કોઈ
એટલે પ્રસાદી લાવીને પેલા જ દી આવ્યો હું, અડધી ઘરે રાખીને અડધી વેચી આવ્યો. બધે ગયા હોય ને, બધે આપણે ક્યાં ગયા હોય ને દર્શન કરવા, એટલે પ્રસાદી બધાને વેચવાની જ હોય.
વેચીને ઠેક આયા પ્રસાદી નો દઈ જાય.
મારા મમ્મી બેસી ગયા હેઠે.
અમે બે જે કીધું હલો વે આપણે અહીંયા જાય કીધું, ઈ કીધે કોઈ જાય નહીં, થાકી ગયા. અમે અહીંયા હામાં આયા ચાલો જાવ તારે ઘડીક બેસી અને અમને મની બેન ની જાય ને કીધું જવાના છે, ઘડીક આપણે ઉભા રહી પછી વ્યા જવાના. દેવા ઓલી દેવાની શું આવડે? જો કાજુ કરીએ કેટલા બધા લઈ ગયા, ઓછા કાજુ કરીએ ખાવ.
શેડા થઈ જાય છે.
હાલો વાળા હાલી હાલીને થાકી જાય ને અમે હે ને મોટરસાયકલમાં બે બે થાકી જાય.
હા, એ બે હાલીને જવા તો હાલીને જાય
હાલો હાલો વાળા તો કઈ મનમાં નતું, તો રેડી હતા, એને થાક ઉતરી ગયો.
તો પહોંચીને હાલીને જાય હા, બે થાકી રહ્યા હોય તો હવે હાલીને તો થાકે જ નહીં, તો સારું જ કહેવાય.
અને અમને એકાદ થાક લાગશે કે મોટરસાયકલ આટલું કોઈ હાંકવું ન હોય ને. કાલે આખો દી 300 કિલોમીટર કાપ્યું, આખો દી મોટરસાયકલ જ હાંક્યું અને આજે આખો દી મોટરસાયકલ હાંક્યું. રાતમાં અહીંયા કણે દર્શન કર્યા ભલે સવારમાં ને એવી રીતે, બાકી 2 દી લગી મોટરસાયકલ જ આખો દી હાંક્યું.
જઈ જઈ લાવડિયા પીધી તું કે નથી પીધી? આમાં બે તો ઓછી છે
એ એકેય નથી પીધી એમ નામ એ હારે લઈ ગયો ટીકડીયું કે એવું લાગે પીવા થાય, પણ કાંઈ એકેય નથી.
એવું હે
ના આ તો ખાઈ હોય ને કીધું દુખી જાય, માથું બાથું દુખે પીવા થાય એટલે હારે લઈ ગયો.
ના દુખ દુખાવાની ખબર તો
કાંઈ હાલો હવે હે ને
હવે મગન બનાવીને જાય છે.
છે એને અમારે વાત હતી કે આવો જલ્દી પછી એ જાય કે અમે કોઈ ગયા અત્યારે અહીંયા આશાપુરા ને હવે મહેમાન જાય.
આગળ થઈ ગયા હવે.
એટલે વાગ્યે 6:30 ને આપણે જો નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને હવે કાંઈક આમ માથું જરાક હરવું પીળું. અત્યારે લગી તો આમ મોટરસાઇકલનો પવન આવ્યો ને એટલું માથું સડી ગયું હતું ને કે વાત જ પૂછોમાં. અત્યારે હવે કારણ કે અહીંયા તો સવારે નાઈને દર્શન કરવા જઈએ હતા એટલે બપોર લગ માથું નતું, બપોર પછી એમ કારણ કે આખો દી આટલું કરે મોટરસાઇકલ હાંક્યું ન હોય ને એટલા સારું થઈને કાયમ હાંકતા એને ન વાંધો આવે. પણ અમારે જાજે ભાઈ અહીંયા અમારે 10 કિલોમીટરની આજુબાજુ હોય વાંકાનેર ને ગામમાં ને એવી રીતે જાજુ હાંકવાનું ન હોય એટલે પછી ક્યારેક હાંકવાનું ને એટલે કેવરાય મોટરસાઇકલ જાજુ હાંકીને એટલે માથું ચડી જાય. અને અહીંયા આશાપુરા જઈએ અહીંયા તો એટલું શૂટિંગ કર્યું હતું, બાકી તો અંદર તો શૂટિંગ કરવા જ નહોતા દેતા એટલે માતાજીના દર્શન નથી કરાવી શક્યો. બારોબાર તમને દર્શન કરાવીએ, બાકી અહીંયા મોબાઈલ આમ ખેંચા બારો નહોતા કાઢવા દેતા એવું હતું. પોલીસનો બધો બંદોબસ્ત હતો ને એટલા માટે. અત્યારે જો અહીં બા ચા કરે છે, બાપા અહીં બેઠા છે. બાપા ઘડી ઘડી ફોન કરતા હતા કા સાંજે ફોન આવ્યો તો ખબર રે
હા, ઉપાધિ થાય ને કોક
તારા ગીત.
એટલે કેટલા પૈગા? એક તો મોટરસાયકલ સંભળાય નહીં. બાપા કેટલા પૈગા? આટલે પૈગા. શું કે ઘડીએ ઘડી ઊભું રાખી તો પોગી ક્યારે?
તો ન રહે. મને કહ્યું, મને નતો ઉપાડ, એ કઈ મોટરસાઇકલ હાંકતો હોય,
એનો ફોન ઓછો વાગે ને એટલે મોટરસાયકલ સંભળાય નહીં.
મોટરસાઇકલ હાંકતો છે ને
એને જાજુ વાગ્યું, મેં જ ઘડીક વાગ્યું.
એટલે એ નતો ઉપાડતો.
એ કે મને વાંહે બેવાની નથી મજા આવતી, હાકું. પછી હું બેઠો હતો હાંકતો.
દાદા ફોન તો એને કર્યા પણ એ ઉપાડતો જ નતો.
એના ગીસામાં હોય ને પાછું સંભળાય નહીં. હા, એવું છે.
હોટલ પોગી ગયા.
હા, આવા ટાણ પોગી ગયા કાલ. કાલ આવા ટાણ અહીંયા પોગી ગયા હતા ને આજ આવા ટાણ અહીંયા પોગી ગયા. કાલે આખો દી મોટરસાયકલ હાંક્યું ને આજે આખો દી મોટરસાયકલ હાંક્યું.
હા તો હાક જ બંધ જ નહીં તો જ પોગે ને પણ એટલે છે.
હા. હા, સેટું એટલે લગભગ બધું થઈને આપ્યું. જઈને પાછા આવ્યા ને 310 કિલોમીટર જેવું થયું. એટલે 610 કિલોમીટર, 305ની આજુબાજુ થાય અમારા ઘરે થઈને આશાપુરા, બરાબર. જે ને ઢોરા નેણ નાખવાનું હાલે.
વાત હાલે.
જોઈ લીધી
ઓલીને દોય, આને ક્યાં દોય?
ઠે એ હા, એને આમ તો થોડાક દી પછી.
આને વાર છે દોવાની. આને દોવાની ત્યારે તમારે દોરાઈ ગયું.
એટલે જો આમાં એ વિચાર કરી લે, જે દોવાનું હોય ને, દૂધ કાઢવાનું હોય, વિહાવાનું હોય, એટલે આ ખીલે આવી જાય, નકર ઓલા ખીલે હોય.
એમાં એવું હોય, ઓલી બાજુ છે ને ધારે છે અને ઓલી બાજુ થોડાક આમ પાણા ઉખડી જાય, તે હરખી બેહી ન હોય. શું કે આપણને થાય કે ભેંસને પાણા લાગે, એટલે કીધું આજે આને અહીં બાંધી, ઓલી ન્યા ન્યા બાંધી.
થોડાક દી પછી અહીં પરાર નાખવી. હા,
હવે તો અત્યારે નખાય, પણ વરસાદ આવે ને તો પલાળીને પાછો ધોવો કરી નાખે, એટલે હાટુ નાખતા નથી.
વરસાદ ઘાણી કરે ને. વરસાદમાં અમે આશાપુરા જઈએ ને વરસાદ બંધ થઈ ગયો એવું થયું.
હા, તમે વહેલા ગયા હો તો વહેલું બંધ થઈ ગયું, આ વરસાદ ન આવે.
વેલા બંધ એટલે તમે નતા જતા કે થોડાક દી વરહા રાખે ને.
હા.
હાલો ફેમિલી, હવે આજ તો આપણે એડિટિંગ વીડિયો કરવાનું એવું બધું છે અને બ્લોગ અહીંયા પૂરો કરી અને મળીએ એક નવા બ્લોગમાં. જો વીડિયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા ધામના એવા વીડિયો જોવો હોય તો કીજો કોમેન્ટમાં, બરાબર? અને સારા વ્યૂ આવશે તમે એવા પણ વીડિયો બનાવશું. તો ચાલો આજે અહીંયા પૂરું કરી અને મળી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.